નમસ્કાર દોસ્તો, તો જેમ આપણે હમણાં ઘઉંની વાત કરી એ જ રીતે આપણું બેગ એમણે આ જીરુના ખેતીમાં વાપર્યું છે અને મને અત્યાર સુધી ખબર છે કે કોઈ પણ લીડરે જીરુની અંદર રિઝલ્ટ લીધા હશે, પણ અહીંયા ગાડી છેલ્લા એક વર્ષ જ્યારે આમની શરૂઆત આ બિઝનેસની અંદર એટલે કે આ પ્રોજેક્ટની અંદર એમને જ્યારે આ પ્રોડક્ટ સમજાવવામાં આવીને ત્યારે એમણે જીરુમાં જ પ્રોડક્ટ વાપરી હતી અને જીરુમાં રિઝલ્ટ મળ્યું હતું. તો ફરીથી એમણે જીરુમાં જ વાપર્યું તો છે જ, BHUASTRA SUPER વાપર્યું છે સર, યસ કે નો?
હા સર, હા હા,
બીજી ઘણી બધી આપણી પ્રોડક્ટો તમે આમાં વાપરી છે, બરાબર છે.
વાપરી વાપરી વાપરી.
તો આજે જીરું આપણા એરિયામાં કરવું એટલે થોડું અઘરું છે, યસ કે નો?
Yes yes.
બરાબર છે. શું નામ તમારું?
પૂનમબા હીરાભાઈ પરમાર, ગામ કપડવંજ.
અને વણઝારિયા ગામ, તાલુકો કપડવંજ, બરાબર. તો જીરુની અંદર એમણે વાપર્યું તો જીરુમાં શું ફાયદો થયો છે?
જીરુમાં સરસ એનો ઉઠાવ, કલર, એનો ગ્રોથ બહુ સરસ છે, બરાબર.
બરાબર
દવાઓ એ વાપરી.
બરાબર. એની અંદર એક જીવાત આવે છે વ્હાઇટ કલરની મસ્સી, જે બજારની ઘણી બધી દવાઓથી નહીં મળતી, યસ કે નો?
હમ હમ મસી નહીં નહીં મળતી. યસ યસ.
આપણી એક જ પ્રોડક્ટ સિટ્રા એક જ વાર મારીએ છે તો સો ટકા એનું નિદાન થાય છે, યસ કે નો?
સિટ્રા. હમ થાય થાય.
અને બીજું જમીનમાં શું ફરક પડ્યો?
યસ. જમીન પોચી રહે છે.
બરાબર. બીજું?
બસ, જમીન સારી એમ.
બરાબર. કહેવાનો મતલબ કે ઉત્પાદનમાં ફરક પડે છે આ વસ્તુ વાપરે. તમે જોઈ શકો છો આ જીરું બેસ્ટમાં બેસ્ટ જીરું, થોડું નજીક લાવજો અજીતભાઈ એટલે ખ્યાલ આવે. તો જુઓ તમે જીરું જોઈ શકો છો કે એની અંદર જે ઉપર જે બેસ્ટ જે જીરું છે, જીરુની જે છટા હોવી જોઈએ એ તમે જોઈ શકો છો સાહેબ, બેસ્ટમાં બેસ્ટ, બરાબર છે. અને બીજું કે કહેવાનો મતલબ કે ફરવા ગયા હતા અને એમણે ચાર કિલો જીરું નાખવાનું હતું, એની જગ્યાએ આ જમીનમાં અઢી કિલો જીરું નખાયું, તો પણ સારામાં સારું રિઝલ્ટ મળ્યું કે નહીં સર?
અઢી અઢી કિલો નાખ નાખ્યું નાખ્યું
યસ કે નો?
મળી મળી મળી.
હવે કહેવાનો મતલબ સાહેબ, ભૂલ ખેડૂતથી થઈ પણ પ્રોડક્ટ એની તાકાત બતાવી અને આજે એમને જે ભૂલ થઈ પણ એમાં નુકસાન નહીં, એમાં ફાયદો કરી આપ્યો પ્રોડક્ટ, યસ કે નો?